સ્કૂલ વાનમાંથી વિદ્યાર્થિનીઓ પટકાવાનો મામલો. વડોદરાના માંજલપુર તુલસીધામ સોસાયટીની આ ઘટના છે. તંત્ર સામે લોકોનો ફિટકાર. વાયરલ વિડીયો વડોદરાનો હોવાની થઈ પુષ્ટિ. તરસાલી વિસ્તારની તુલસી શ્યામ સોસાયટીની ઘટના. 19 જૂન સવારે 11:47 વાગે બની હતી ઘટના. સ્કૂલની બાળકીઓ પટકાવાના મામલે તપાસનો ધમધમાટ. તંત્ર દ્વારા ઘટના મામલે તપાસના આદેશ જારી કરાયા. ઘટના સ્થળે પહોંચી પોલીસ અને આરટીઓની ટીમ. પોલીસ અને આરટીઓ દ્વારા વાહન ચાલકની શોધખોળ શરૂ. ત્યારે આ મામલે વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન અગ્રણી દીપકભાઈ તીખી પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે સરકાર આ મામલે જાગે તે જરૂરી છે. વેનનો દરવાજો કેવી રીતે ખુલ્યો? વેન ચાલકની આ ગંભીર બેદરકારી છે.
અને કયા દિવસની, શું જોયું તમે?
હા, ઘટના આવે એવું તો પરમ દિવસની ઘટના હતી.
હા.
અહીંયા અમે લોકો ઊભા હતા અને સ્કૂલ વેન અહીંયાથી ગઈ અને એકદમથી પાછળનો દરવાજો ઓપન થઈ ગયો અને બે છોકરીઓ નીચે પડી ગઈ. એટલે જેવું અમે લોકો જોયું એટલે એક છોકરીને થોડું ઓછું વાગેલું, પણ બીજી છોકરી ત્યાંથી ચાલી નથી શકતી, પગમાં છોલાયું હતું.
હમ.
એટલે એને ઉચકીને અમે લોકો અહીંયા હિંચકા પર બેસાડી અને દવાને બધું લગાવ્યું એના પગમાં. એટલે પછી અમે લોકોએ ગઈ તો ચાલતી જ ગઈએ, પણ અમે લોકો પછી વાનમાં પાસે મોકલી દીધી, એટલે વાનવાળો ઘરે છોડાયો.
હમ. કયા ધોરણની હતી, કેટલા વર્ષની?
એ કંઈ જ નહીં ખબર, એ કંઈ નહીં ખબર.
તો સીસીટીવીમાં દેખાય છે ઓવર સ્પીડ, થોડી સ્પીડ વધારે હતી.
હા, સ્પીડમાં હતી વેન, સ્પીડમાં હતી સ્પીડમાં વેન, પણ ઓવર સ્પીડ નથી કહી શકતો, સ્પીડમાં હતી વેન.
હા. હા.
પણ હજુ એ એક્સપેક્ટેશન આપણે એવું કરીએ કે આનાથી ઓછી સ્પીડમાં હોત તો આ જે વાગવું જોઈતું એ ના વાગત.
હમ. પણ એ વાગ્યું ના.
સ્પીડમાં હતી વાન.
તો એ જવાબદારી તો વાનવાલાની બને ને?
જવાબદારી, હા, થોડું સાચવવું જોઈએ વાનવાળાએ અને પ્રોપર બરાબર દરવાજા લોક કર્યા છે કે નહીં એને ધ્યાન રાખવું જોઈએ.
હમ.
દરવાજા લોક પ્રોપર થયા છે કે નહીં, છોકરાઓને ખબર ના આવે તો બિચારા બંધ કરીને જતા રહે, પણ એ કન્ફર્મ કરવું જોઈએ વાનવાળાએ, ડ્રાઈવરે, કે ભાઈ દરવાજો લોક થયો છે કે નહીં.
હમ.
આ મારા ખ્યાલથી એના લીધે થયું લાગે છે કે દરવાજો ઓપન રહી ગયો હશે ને ખુલીને પછી બે છોકરીઓ બિચારી નીચે પડી ગઈ.
હમ. એટલે ભગવાનનું કરવું સારું કે અહીંયા કંઈ થયું નહીં. જો રોડ પર બન્યો હોત બનાવ તો?
રોડ પર બન્યો હોત તો વિચારી પણ ના શકાત, કેમ કે અહીંયા તો પાછળથી પણ કોઈ વ્હીકલ નહોતું આવતું. જો પાછળથી કોઈ વ્હીકલ આવતું હોત, ફોર વ્હીલર કે ટુ વ્હીલર આવતી હોત અને બીજું કોઈ ઇન્જર થયું હોત તો તો બહુ મોટું, મતલબ કે આપણે વિચારી ના શકીએ એવું થઈ જાત.
હા. હમ. પોલીસે એક્શન લેવા જોઈએ. પોલીસે કાર્યવાહી શરૂ કરી.
હા, પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. હવે એમની રીતે એક્શન લેશે હવે આગળ. પણ આમાં ભૂલ એક્ઝેક્ટ કોની છે મને પણ નહીં ખબર કે શું છે, પણ થોડુંક ધ્યાન વાનવાળે રાખવું છે કે છોકરાઓએ પ્રોપર દરવાજો લોક કર્યો છે કે નહીં, એ જવાબદારી વાનવાળાની છે.
હમ. રાઈટ. શું નામ આપનું?
અંકુર ઠક્કર નામ છે મારું.
તપાસ માટે જ આવ્યા છીએ.
શેની તપાસ?
શાની તપાસ કરો?
પેલા બાળકો જે પડી ગયેલા છે એના માટેનું તપાસ માટે આવ્યા છીએ.
હા હા, જી બિલકુલ.
આ કઈ સોસાયટીમાં સાહેબ આ ઘટના છે, ધ્યાનમાં છે?
તમે કઈ સોસાયટીમાં છો એમ કહો?
કઈ સ્કૂલના બાળકો છે, આપના ધ્યાનમાં આવ્યું છે?
સ્કૂલનું મને ખ્યાલ નથી, મને તપાસ કરવા દો યાર પ્લીઝ.
2 દિવસ પહેલા 19 તારીખની ઘટના છે, હજુ આરટીઓને જાણમાં નથી આ રહી ઘટના સાહેબ?
સાહેબ, શું આમાં તપાસના અંતે શું કાર્યવાહી શું થશે સાહેબ?
તપાસના અંતે એ લોકોના લાયસન્સ જે પણ છે એ સસ્પેન્ડ કરવામાં આવશે, પણ તમે તપાસ કરવા દેશો તો આગળ વધશે, બાકી કંઈ ખબર નથી.
અમને ખાલી માહિતી જ જોઈએ સાહેબ, અમે તમે જતા રહીએ છીએ, ખાલી માહિતી જ.
સર, કેટલીક ચેનલમાં બાઇટ આપીને કેટલાકને નહીં આપવાની આવું નક્કી કર્યું હોય
નહીં, એવું કશું નક્કી
તમે બાઇટ પતાવી દો,
તો કેમ આવું થઈ
નથી. તો
અમે જતા રહીએ.
રહ્યું છે?
તમે
અરે યાર પ્લીઝ
આરટીઓ
તપાસ કરો ખાલી, તમે
યાર,
એક બાજુ અમને કહી રહ્યા છો કામમાં વિક્ષેપ થઈ રહ્યો છે તમને,
ખાલી તપાસ કરી લો, અમને માહિતી આપી દો સાહેબ, અમને માહિતી આપી દો, અમે નીકળી જઈએ છીએ.
પ્લીઝ યાર, અરે પ્લીઝ યાર, તમે કામ કરવા દો.
અમને ખાલી માહિતી આપી દો, અમે નીકળી જઈએ સાહેબ.
કોઈને અમે બાઇટ આપી નથી, કોઈ તમારા ઉપર વિરોધ બી નથી યાર.
અમે જોયું છે, અમે આપ્યું છે
અમારી સામે છો તોય તમે જૂઠું બોલો છો.
અરે યાર પ્લીઝ યાર, છોડો.
સાહેબ, ખાલી તમે માહિતી આપી દો, તમે શાની તપાસમાં આવ્યા છો, તમારી ધ્યાનમાં.
અમે જે બાળકો પડ્યા છે, જે આપણે કોની ભૂલ છે એ તપાસ કરશું, એ લોકોના લાયસન્સ સસ્પેન્ડ કરવાનું થશે અને એ લોકો સામે કાર્યવાહી થશે.
જી જી. વેન ઓવર સ્પીડમાં હતી સાહેબ?
હવે એ જ તપાસ કરવા માટે આવ્યા છીએ ને.
કઈ કઈ બાબતોની તપાસ થશે?
આરટીઓ સુથાર કહી રહ્યા છે કે આજે વાહન કોની છે એ વાહનની તપાસ કરવામાં આવશે અને ત્યારબાદ આ વાહન ચાલકનું લાયસન્સ
એક લાયસન્સ માટેની તપાસ થશે, એ લોકોના શું વ્હીકલ કયું છે એ તપાસ થશે, બરાબર? સ્કૂલ વાન હતું કે કેમ એ બધી તપાસ કરીશું.
સ્કૂલ વેન મળી ગઈ છે તમને તપાસ?
નથી તળી, એ તો કરવા આવ્યા છીએ. તમે સમજો પ્લીઝ.
Okay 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 sir.
હા.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે.